ચિત્રકાર કે ભાઈ, તમારી પત્નીનું એક સરસ ચિત્ર બનાવી દો. ઓલો કે આ બનાવી દે ને. એ કે તમને એવું જ લાગશે કે હમણાં બોલવા મળશે. ઓલો કે તો રહેવા દે ભાઈ. લિસન અને સાયલન્ટ આ બે અંગ્રેજી શબ્દો એવા છે કે જે હરખા અક્ષરોથી બને છે અને એની ખાસિયત એ છે કે બંને શબ્દો પતિ માટે વપરાય છે. વિદેશમાં ઠંડી પડે તો ત્યાંના લોકો ગોરા થતા જાય અને આપણે અહીં ઠંડી પડે તો ગાલ ફાટી જાય. જો શેરીમાં બે માણસનો ઝઘડો થઈ જાય ને તો તમારે શાંતિથી નીચે બેસી જવાનું. એમાં શું છે, પાછળવાળાને હરખું દેખાય. છોકરો એના પપ્પાને કહે, પપ્પા એન્ટાર્કટિકા ક્યાં છે? પપ્પા કે તું મને હેરાન કરમાં, તારા મમ્મીને પૂછ, ઘરમાં બધી વસ્તુ એ જ મૂકે છે. તમે એક દિવસ અહીં મોબાઈલ વગર રહી શકો? સાચું બોલજો, તમારી હાહુ ના હમ. એક ભાઈ પેલી વખત સાસરે ગયા તો સાસુએ પોતે ભણેલા હોય ને એવો દેખાવ કર્યો. જમાઈને પૂછ્યું કે જમાઈ, તમારી ફેવરિટ ડીશ કઈ છે? જમાઈ કે ટાટા સ્કાય. પેલાના જમણવારમાં અને અત્યારના જમણવારમાં મૂળભૂત ફેર. પેલા જમવાવાળા એક જગ્યાએ રહેતા અને પીરસવાવાળા ફેરા કરતા. હવે પીરસવાવાળા એક જગ્યાએ રહે છે અને જમવાવાળા ભાટકા કરે છે. અમુક લોકોના નંબર તો એટલા માટે સેવ રાખ્યા છે કે કદાચ ફોન આવી જાય ને તો ખબર પડે કે આનો ફોન ઉપાડવાનો નથી. પતિ પત્નીને કે હવે ઝઘડો બંધ કર, હું શાંતિ હારે રહેવા માંગુ છું. તો પત્ની કે હું ક્યાં તમારી હારે ખુશ છું, હું મગન હારે રહેવા માંગુ છું. શિયાળામાં આ ઠંડીનો ફાયદો એ છે કે એકનો એક શર્ટ સ્વેટર નીચે 15 થી 20 દિવસ હાલી જાય. કોણ બોલે છે?
હંસાબેન ભરતભાઈ પરમાર.
ક્યાંથી બોલો છો?
રાજકોટથી.
એમની રાજકોટમાં કઈ જગ્યાએથી?
મવડી fire brigade.
હા બોલો બેન, કોનું કામ છે?
સાવેનાવાલા.
હે?
સાવેનાવાલા.
અરે એમ નહીં, જેનું કામ હોય એનું નામ બોલો.
નામની તો કોઈ માલુમ નથી.
અરે અહીંયા કોઈ હાવેણા નથી વેચતા બેન, કંઈક જોઈને તો ફોન કરો. ડોક્ટર દર્દીને કહે તમને આખી રાત શેના સપના આવે છે? તો લોકો ક્રિકેટના. કે બીજા કોઈ સપના નથી આવતા ખાવા પીવાના કે કઈ? કે ના ના, એવા સપના જોવામાં રહું તો મારું બેટિંગ વયું જાય ને.
હમણાં એક દિવસ ટીવીનું રિમોટ નહોતું હાલતું, મારી મારીને તોડી નાખ્યું. પછી રિમોટ રોતું રોતું મને કે, માલિક સેલ બદલી જોવો ને. લગ્ન પછી કન્યા વિદાય થઈ ગઈ, ગાડી 10 કિલોમીટર દૂરે વહી ગઈ. તો વરરાજાની માં કહે, વહુ હવે તો રોવાનું બંધ કરો. તો ઓલી કે, મને આ કાંઈ લગ્નનું રોવું નથી આવતું, પણ મારે બારીની બાજુમાં બેહવું છે. સૌથી નાની લવ સ્ટોરી. છોકરાએ ડીપી જોઈ અને મેસેજ કર્યો કે નાઇસ ડીપી. છોકરીએ રિપ્લાય આપ્યો, આભાર ભાઈ, લગ્ન પહેલાની છે. દુનિયાનો સૌથી જૂનો અને જાણીતો ગેટ કે ગમે એવી ઓળખાણ હોય ને તમારી તોય ન ખોલાવી શકો, ઈ છે કોલગેટ. અરે thank you કયોમાં, આ તો મફતમાં જ્ઞાન આપી છે ભાઈ. હવે પ્રેમીઓ ઉપાડા લેશે કે બેબી તું સ્વેટર નહીં પહેરે ને તો હુંય નહીં પહેરું. પતિએ પત્નીને ફોન કર્યો, એ કે મારા જીવનમાં તું આવી છો ને ત્યારથી જ મારા જીવનને નવું બળ મળ્યું છે. હું આજે જે કાંઈ છું એ માત્ર ને માત્ર તારા લીધે જ છું. તું છો તો હું છું. I love you so much. પત્ની કે હવે દીવથી ક્યારે પાછા આવો છો? આ વેકેશનમાં ફરવા જવું જ જોઈએ તો સારી વાત છે, પણ આરા ફોટા મૂકી અને કોકના ઘરમાં તો ડખા કરાવવામાં. આજે મનમાં એક વિચાર આવ્યો હતો કે કાંઈક એક ઊંડો વિચાર મૂકું. પછી એવો પાછો વિચાર આવ્યો કે હારું કોક ડૂબી જાય તો. એક ભાઈ ભૂરાને કે મોટો થઈને શું કરીશ? ભૂરો કે બે લગ્ન કરીશ. કે કા? કે એક મારે તો બીજી બચાવે તો ખરા. થોડાક દી પછી ભાઈ મળ્યા, ઈ કે કેવું ચાલે છે લગ્ન જીવન ભૂરા? કે લગ્ન જીવન તો શું વાત કરું યાર, એક પકડી રાખે છે ને બીજી મારે છે. પત્નીએ એના પતિને ફોન કર્યો કે ક્યાં છો તમે? ઓલો કે મારું એક્સિડન્ટ થયું છે, માથામાં અને પગમાં લાગ્યું છે, તે પાટો બંધાવું છું. તો ઓલી કે તમે બહુ કરી કે ટિફિન તો ઢોરાણું નથી ને, માંડ મહા મહેનતે મેં અડદની દાળ બનાવી હતી. એક 70 વર્ષના ભાભા અને માજી બાજુ બાજુમાં બેઠા હતા, તો બાપો એને ડાર્લિંગ ડાર્લિંગ કીધા રાખતો હતો. એક જુવાનીઓ એને પૂછ્યું કે બાપા તમારે આ ઉંમરે ઈ કે પ્રેમ તો જો. એટલે બાપા કે પ્રેમ કે એવું કાંઈ નથી, પણ મહિના દીથી આ એનું નામ નથી યાદ આવતું.